હેલો, તો કેમ છો મિત્ર? મજામાં? સવારના વાગી ગયા હતા 7 અને આપણે જવાનું છે ગુજરી બજારમાં બગોદર. ને આજે થઈ ગયો હતો શુક્રવાર. તો વિડીયો જોવો, આપણે બોરા લેવા માટે ઉપર ચડી ગયા છે ગાડી ઉપર, જોઈ શકો છો તમે. અને આપણે ઘરેથી નીકળી ગયા છે. જો મિત્ર, આપણે આવી ગયા બગોદર ગુજરી બજારમાં. જો આ છે બગોદર ગુજરી બજાર, જોઈ શકો છો તમે. અને આપણે આ બોરા નીચે દઈ દઈએ. તો જોઈ શકો છો મિત્ર, આપણે બીજી જગ્યા ઉપર આવી ગયા છે. અને આવા જ વિડીયો જોવા માટે ફોલો કરી લેજો ગાઈસ. તો જોઈ શકો છો, આપણે બધા માલ ઉતારી નાખ્યો છે. હલો, તો મિત્ર, આપણે બ્લેન્કેટ ખોલી નાખીએ. તો જો મિત્ર, આપણે બ્લેન્કેટ ખોલી નાખ્યા છે. તો જો મિત્ર, આપણે ઓઢણી વાળા થડે આવી ગયા છે. તો હાલો હવે આ માલ ખોલી નાખીએ, હોજિયરી આઈટમ. તો જોઈ શકો છો મિત્ર, આપણે ઓઢણીયું ને એવું બધું ટીંગાડી દીધું છે. અને આપણે માંડવો થઈ ગયો છે એક નંબર, જોઈ શકો છો તમે. અને માલાય બધો ગોઠવાઈ ગયો છે. હવે આપણે પાછા આવી ગયા છે બ્લેન્કેટ વાળા થડે. તો જો મિત્ર, આ છે ઓઢણીનો થડો. અને આપણે બધી આઈટમ રાખીએ છીએ, હોજિયરી આઈટમ. જો તો મિત્ર, બપોર પડી ગઈ હતી, આપણે એક થેલો માલ ભરી લીધો હતો. અને હવે સાંજ પડી ગઈ છે, તો આપણે માલ ભરવાની તૈયારી કરી દીધી ચાલુ ધીમે ધીમે, જોઈ શકો છો તમે. અને આવા જ વિડીયો જોવા માટે ફોલો કરી લેજો. તો જો મિત્ર, આપણે માલ ભરી લીધો છે બધે, જોઈ શકો છો તમે. અને પાઇપો ગોઠવી નાખ્યા છે ગાડીમાં. જો મિત્ર, આખી ગુજરી બજાર ખાલી થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. અને હવે આપણે બ્લેન્કેટ ભરી નાખીએ બોરામાં. તો જો મિત્ર, આપણે બ્લેન્કેટ ભરી નાખ્યા છે બોરામાં, જોઈ શકો છો તમે. જો તો મિત્ર, આપણે બીજા થડા ઉપર જઈએ છીએ. જો સામે આપણી ગાડી પડી છે, તો ત્યાં માલ ભરાવી દઈએ. બે પાછો આપણે માલ ભરવા જવાનો છે.
બ્લેન્કેટ ને એવું બધું. તો જો મિત્ર, આખી ગુજરી બજાર ખાલી થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. અને આપણે ગાડી ભરીને જવા દીધી બીજી જગ્યા ઉપર. અને અહીંયા આપણે ઉપર માલ ગોઠવી નાખ્યો છે બધો. તો હવે આપણે સાંજ પડી ગઈ તે નીકળી ગયા પોરબંદર જવા માટે, જોઈ શકો છો તમે.